D N T V, a leading local news channel of Vadodara.
મધ્યગુજરાતની સૌથી મોટી એસએસજી હોસ્પિટલના ઇએનટી વિભાગના ઓપરેશન થિયેટરમાં આજે વહેલી સવારે આગ ફાટી નીકળી હતી. જો કે આ આગ ઉપર કાબુ મેળવી લેવાયો છે. આગની ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ. રાજકોટ અગ્નિકાંડના પડઘા હજી શાંત પણ નથી થયા ત્યારે હવે વડોદરામાં હોસ્પિટલમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. વડોદરાની એસએસજી હોસ્પિટલના ઇએનટી વિભાગમાં આગ લાગી હતી. ઓપરેશન થિયેટરમાં બ્લાસ્ટ બાદ આગ લાગી ગઈ હતી. હાલ આ આગ ઉપર કાબુ મેળવી લેવામાં આવ્યો છે. શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવ્યું છે. વહેલી સવારે સ્વિચ ચાલુ કરતા સમયે બ્લાસ્ટ થયો હતો. સદનસીબે આ ઘટનાના સમયે ઓપરેશન થિયેટરમાં કોઈ દર્દી હાજર ન હતો. ઓપરેશન થિયેટરમાં આગ લાગતા ધુમાડો ફેલાયો હતો અને જેને કારણે ઓટીના બાજુના વોર્ડના દર્દીને અન્ય વોર્ડમાં શિફ્ટ કરી દેવામાં આવ્યા હતા. ઓપરેશન થિયેટરની બાજુના વોર્ડમાં ત્રણ દર્દી દાખલ હતા. પ્રાથમિક અનુમાન છે કે એસીમાં બ્લાસ્ટ થયો હશે. આ ઘટના સમયે કોઈ દર્દી ન હોવાથી જાનહાનિ ટળી હતી. આગ લાગવાની ઘટનાની માહિતી મળતા જ ફાયર વિભાગની ટીમ એસએસજી હોસ્પિટલ પહોંચી જઈને આગ પર કાબુ મેળવી લીધો હતો. હવે ધુમાડો બહાર કાઢીને સમગ્ર સ્થિતિનો અંદાજ મેળવવાના પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. તો વધુ મળતી માહિતી અનુસાર વડોદરાની એસએસજી હોસ્પિટલમાં ઓક્સિજન લીકેજને કારણે આગ લાગી હતી.